જે સાહેબ, આજે વૃક્ષારોપણ કર્યું છે, કોના દ્વારા કરવામાં આવ્યું છે?
આજે વાણિયાવડ સર્કલથી ઓવરબ્રિજ થઈ અને જે પીપલગ સુધીનો આખો રસ્તો છે, વચ્ચે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર છે. ગુજરાતનું બે નંબરનું આ મંદિર છે, બીએપીએસનું સૌથી મોટું મંદિર. તો આ આખા રસ્તા ઉપર ઝાડ રોપવા માટે અને આ વૃક્ષો રોપવાના આયોજન સાથે બારસો જેટલા વૃક્ષો અહીંયા રોપવામાં આવનાર છે. એમાં ખાસ કરીને મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે નક્કી કર્યું હતું કે આપણે આ પેટલાદ રોડ આખો લઈએ અને આ પેટલાદ રોડ ઉપર બારસો જેટલા વૃક્ષ રોડની બંને ધારે અને રોડના ધારના છેડેથી ત્રણ ફૂટ દૂર આ વૃક્ષો વાવે એ રીતનું આખું આયોજન કરવામાં આવ્યું છે. આમાં મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટનો પણ હું આભાર માનું. અહીંયા ખાસ કરીને આપણા બીએપીએસના સંત કોઠારી સ્વામી પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે આ કાર્યક્રમ માટે, અને નડિયાદ માટે પણ આ ખૂબ અગત્યનું એક જરૂરી કામ હતું, એ પણ આજે થવા જઈ રહ્યું છે. તો ફરીથી એકવાર ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરોને, મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું કે આપણે આ કાર્યક્રમ સમગ્ર નડિયાદમાં થાય એ રીતના વારાફરતી આયોજન કરવાના છીએ. તો આમાં બધા રસ લઈ અને દરેક રોડ ઉપર વૃક્ષો વાવવા માટે જુદી જુદી સંસ્થાઓને પ્રેરિત કરી અને આમાં કમિશનર શ્રી પણ, મ્યુનિસિપલ કમિશનર નડિયાદ પણ રસ લઈ અને આ વૃક્ષોનું વાવેતર થાય એના માટેના આયોજન કરીએ અને વૃક્ષો એવી રીતે વાવીએ કે ભવિષ્યના રોડના એક્સપાન્શનને ધ્યાનમાં રાખીએ, જેથી કરીને વૃક્ષને આપણે રોપીએ તો જેના એક્સપાન્શન સમયે એને કાઢવું ના પડે અથવા કાપવું ના પડે એ જોઈ અને આપણે વૃક્ષો વાવીએ એવું કરીએ. આ સાથે સૌ હાજર રહ્યા, આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.